આજે આપણે આણંદ જિલ્લાના વલાસણ ધામમાં મેલડી માતાજીના મંદિરની માહિતી જાણીશું. એ પહેલાં તમે અમારી ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. અમારી ચેનલનું નામ છે JAY NEJADHARI GROUP. મિત્રો, લાઈક અને શેર જરૂરથી કરજો. મિત્રો, હવે આપણે મંદિરના મુખ્ય પ્રવેશ દ્વારથી અંદર મંદિરના પરિસરમાં દર્શન માટે જઈશું, પરંતુ એ પહેલાં મિત્રો, આ પ્રવેશ દ્વાર તો જુઓ, કેવું ટાવરના જેવું ત્રણ મજલાનું બનાવેલું છે. મિત્રો, અહીંથી હવે આપણે મંદિરની મુલાકાત કરીએ. એ પહેલાં પ્રવેશ દ્વારમાં તો જુઓ, અહીંયા સરસ મજાના માતાજીને ફૂલહાર ચડાવવા માટે એ ફૂલ માળી પણ આવીને બેઠેલા છે. અને એમનો જે આપણે ભાવતાલ કર્યો તો એક હારના વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા અને પચાસ રૂપિયા એવી ફૂલહારની કિંમત છે. એટલે હવે આપણે અંદર મંદિરની મુલાકાત કરીએ. ચલો મિત્રો, હવે માતાજીના દર્શને એમના પરિસરમાં જઈએ.
ભાઈ, કયે ગામથી આવ્યા છો?
બણજડા, બોરસદ તાલુકાનું બણજડા ગામ, ખાડિયા કુવાસી વિસ્તાર.
કયું ગામ? અચ્છા, એટલે ખુશી આનંદમાં આવ્યા છો કે બાધા કેવું હતું?
હા, ખુશી આનંદ છે, ખુશી આનંદ છે, ખુશી આનંદ. આ ચોથું વર્ષ છે.
ખુશી આનંદથી આવ્યા. કેટલા માણસ આવ્યા છે?
ત્રણસો માણસ છે, ત્રણસો માણસ છે.
ત્રણસો માણસ આવ્યા છો. સરસ સરસ. કેટલા વર્ષથી આવો છો?
ચા ચોથું વર્ષ આવ્યું, ચોથું વર્ષ આવ્યું.
ચાર વર્ષથી. અને ક્યાં સુધી ચાલુ રહેશે આ આવવાનું?
હવે માતાજીની લહેર જ રે ત્યાં લગી ચાલુ રાખવાનું.
હા, હાથ પગ સાજા રાખે ત્યાં સુધી માતાજી, બરાબર ને?
હા,
સરસ સરસ. ચલો, જય માતાજી.
જય માતાજી.
પેલા
હવે આપણે મંદિરની અંદર આવી ગયા છીએ અને મંદિરમાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટેની ખૂબ જ ભીડ જામેલી છે. અને આ ભીડમાં પણ જુઓ, આ વૃદ્ધ દેખાતા દાદા પણ સેવા આપે છે અને તે દાન બુક લઈને બેઠા છે અને શાંતિથી વિચારે છે અને ભક્તોને જોઈને એ આનંદ અનુભવે છે મિત્રો. અને સરસ મજાનો દર્શન કરીને લોકો કોઈ પણ ધક્કામુક્કી ભીડ કર્યા સિવાય શાંતિથી દર્શન કરે છે. આ મંદિરનો ગોળ ગુંબજ છે અને એ ગુંબજની અંદર હીરા જડિત ઝુમ્મર પણ છે મિત્રો. આ શિલ્પીકારોએ સરસ મજાની કોતરણી કરેલું આ ગોળ ગુંબજ આપણા મનને શાંતિ આપે અને એમાંય નયન રમ્ય આ ઝુમ્મર જોઈને ખૂબ જ મજા આવે છે મિત્રો. અને આ ભીડ તો ખૂબ જ છે અને પોતપોતાની રીતે દર્શન કરીને એ મંદિરની બહાર નીકળે છે, શાંતિ જાળવે છે. અને અહીંયા મા મેલડી કે જે અત્યારે ખૂબ જ પૂજાય છે અને ભાવિક ભક્તોના કામ કરે છે, એવી કળિયુગની મા મેલડી બધાના મનના મનોરથ પૂરા કરે છે. અહીંયા આ મંદિરમાં પણ જે મુખ્ય મહારાજ પૂજારી જેને કહેવાય, સેવક જેને કહેવાય, એવા આ ચશ્માધારી મહારાજ વર્ષોથી સેવા આપે છે અને મંદિરનો કાર્યભાર સંભાળે છે. અને એમની જ રાહબારી હેઠળ જે જૂનું પૌરાણિક મંદિર હતું અને એ જ મંદિર સુંદર આકાર લઈને તૈયાર કરવામાં આવેલું છે મિત્રો. અને જુઓ, શાંતિથી બધા ભાવિક ભક્તો દર્શન કરે છે અને દર્શન કરીને પાવન થાય છે. અને આજ જે દેખાય છે એ જૂનું કેરડાનું જે પૌરાણિક મંદિર હતું. આ જુઓ, ગગનને ચુંબે એટલું શિખરધારી મંદિર છે કે જે બહારથી એનો આકાર તમને અમે બતાવીએ છીએ મિત્રો. અહીંયા ઘણા બધા ભાવિક ભક્તો આવે છે, પોતાની બાધાઓ પૂરી કરે છે. અને અહીંયા પગપાળા સંઘ પણ આવેલો છે. એ સંઘમાં તમે જુઓ કે લગભગ એકાવન અરે કે બાવન ગજની જે ધજા છે એ માતાજીની ધજા ચડાવવામાં આવે છે. અને અત્યારે આહલાદક આ મંદિર છે. આ મંદિરની આજુબાજુ જે સંઘ પગપાળા આવ્યો હતો તેમના ભાવિક ભક્તોને થાક લાગ્યો હોવાથી તે આરામ કરે છે અને મંદિરના દર્શનનો લાહવો લે છે મિત્રો. એની જ બાજુમાં મુખ્ય જે મંદિર છે, મંદિરની બાજુમાં મિત્રો ઝોપડા મહારાજનું મંદિર આવેલું છે અને આ મંદિરમાં પણ ઘણા ભાવિક ભક્તો આવે છે. તેમની આસ્થા અને શ્રદ્ધાથી એ જે પણ બાધા બોલ્યા હોય, જે પણ માનતા બોલ્યા હોય, એ માનતા એમનું કામ પૂરું થતાં એ પૂરી કરે છે. આ મંદિર પણ એક નાનું સરખું હતું, પણ જે માતાજીનું મંદિર મોટું કરવામાં આવ્યું એમાં આ મંદિરનું પણ રિનોવેશન કરવામાં આવ્યું છે. અહીંયા ઝોપડા મહારાજ સાક્ષાત છે અને બધાના કામ થાય છે મિત્રો. એટલે હવે જોઈએ તો જુઓ કે આ સરસ મજાના મંદિરમાં આપણે ઝોપડા મહારાજના દર્શન કરીએ અને પાવન થઈએ મિત્રો. અહીંયા બધા જ ભાવિક ભક્તો આવે છે, પોતાની શ્રદ્ધાથી જે માનતા પણ બોલ્યા હોય એ માનતા પૂરી કરે છે અને માનતા પૂરી કર્યાનો આનંદ અનુભવે છે અને દર્શન કરીને પાવન થાય છે.
પણ મોટો પ્રોબ્લેમ શું થયો છે,
મિત્રો, અહીંયા તમને જાણીને નવાઈ લાગશે, ગુજરાતી ફિલ્મ સ્ટાર શ્રી ગજેન્દ્રસિંહ મહિડા પણ પધાર્યા છે અને કોઈ આગામી ફિલ્મના શૂટિંગ માટે એમના મિત્રો સાથે ચર્ચા વિચારણા કરતા હોય તેવું લાગે છે મિત્રો.
હવે છૂટા થયા એટલે હવે આપણે સપોર્ટ કરીએ તો આપણે મુશ્કેલ આપણે પોતે
અહીં એમણે માતાજીના દર્શન કરીને એ પણ કૃતજ્ઞતા અનુભવતા અને આજે વાતોમાં એટલા મશગુલ છે કે આગામી ફિલ્મ માટે પણ લોકેશનની એ તૈયારી કરતા હોય એવું લાગે છે મિત્રો.
અમે ઇલેક્શન લડેલા
અને અહીંયા એ વાતોમાં મશગુલ છે. કદાચ ટૂંક સમયમાં પણ આ પરિસરની અંદર શૂટિંગનું આયોજન પણ કરે.
હમણાં ના વસ્તી ઓછી, પણ જેવું.
મિત્રો, પારણા નોમના દિવસે અહીંયા ભાતીગર લોકમેળો યોજાય છે અને આજુબાજુના ગામડાના તથા દૂર દૂરથી શ્રદ્ધાળુ ભાવિક ભક્તો પધારે છે અને મેળાની મજા માણે છે અને માતાજીના દર્શનનો લાભ લે છે. મિત્રો, અહીંયા જે જૂનું અને પૌરાણિક આ મંદિર છે, જેના આપણે હવે પછી દર્શન કરીશું અને એ મંદિર વિશે જાણીશું.
શું દાદા આપનું નામ?
ચંદુભાઈ માનનો
ચંદુભાઈ. આપ અહીંયા સેવા પૂજા આપો છો એવું છે?
હોય.
આ મૂળ જૂનું સ્થાનક છે,
હા, જૂનું સ્થાનક છે.
મૂળ જૂનું સ્થાનક આ, અને એ પછી આગળનું મંદિર બનાવ્યું, બરાબર છે.
હા, બનાવ્યું. હા,
વૃક્ષનું નામ શું છે?
કેરડાનું વૃક્ષ, કેરડાનું વૃક્ષ
કયું? કેરડાનું વૃક્ષ, બરાબર છે. અને આ જે ઓરિજિનલ હતું એ જ વૃક્ષ છે ને, એને સાચવી રાખ્યું છે અને એ જ સ્થાન છે.
એ સ્થાન છે. હા.
જય મેલડીમાં.
મિત્રો, આ હતી વલાસણ ધામના મંદિરની માહિતી. જો વિડીયો તમને ગમી હોય તો સબસ્ક્રાઈબ કરી લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રોને વધુમાં વધુ શેર કરી અમને સહકાર આપવા વિનંતી. જય માતા.